ああ。 Kijk. We hebben al te leren praten. બહુચર અંબે શ્રીમંત મહારાજ આગા એકવાર દિવસ સંચાલિત કારેલી બાગ બહુચરાજી માતાનું મંદિર આજે માક્ષર સુદ બીચ છે આજે માતાજીએ રસ રોટલીની નાચ જમાડી હતી આજે વલ્લભ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ જાતે રસ રોટલીની નાચ જમાડીની આસ્થા જોઈએ આજે મક્ષરસુદ બીજના આજે લોકોને માતાજીના દર્શન કરવાને રસ રોટલી ચરાવવાનું મહત્વ આજે છે એટલે લોકો આજે રસ રોટલી લઈને આવે છે ને ધરાવે છે માતાજીને એ ભક્તોની મા મનોકામના પૂર્ણ કરે છે ને એટલે માતાને એમને આસ્થા છે માં એમની મનોકામના પૂર્ણ કરે છે ને ભક્તો આવતા હોય છે અહીંયા ગાડી વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બહુચરાજી મંદિરની સ્થાપના કરેલી બહુચરજી મંદિર સાડી ત્રણસો વર્ષ પુરાણું છે અને એકદમ આધ્યાત્મિક મંદિર છે અહીંયા લાખો ભાવિક ભક્તો રોજ આવે છે આજ રોજ બહુચાજી માતાજીએ પોતે વલ્લભજી ભટ્ટનું રૂપ લીધેલું અને એમણે આખી વૈષ્ણવની નાદ જમાડેલી ત્યારથી આ મંદિરને સારી રીતે આધ્યાત્મિક રીતે ગણાય છે અને આજે રોટલી અને કેરીના રસની મહિમા છે શિયાળા જેવી ઋતુમાં પણ માતાજીએ વલ્લભજી ભટ્ટનું રૂપ ધારણ કરીને કેરીનો રસ અને રોટલી જમાડેલી જેથી ત્યારથી આજનો દિવસ ખૂબ જ શુભ ગણાય છે અને લાભદાયી નીવડે છે જેથી અહીંયા લાખો ભાવિક ભક્તો બહુચાજી મંદિરે પોતાની આસ્થા લઈને આવે છે અને માતાજી તમામની આસ્થા પૂરી કરે છે આપણી કેટલી આસ્થા જોડે જ્યારે મંદિર આવો છો અમે ચોક્કસપણે કંઈક ને કંઈક અમારી આસ્થા હોય છે અમારી ચૂંટણી હોય કે અમારી બીજી કંઈ પણ પરીક્ષા કે પણ કેસીસ બાબતે હોય તો માતાજીને આગળ રાખીને અમે એટલું જ કરીએ કે માતાજી અમને પરિપૂર્ણ કરજો અને આમાંથી અમને પાર પાડજો